ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. એક બાજુ જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘા પડી રહ્યા છે, એવામાં આપણે જોયું હતું કે સૌરાષ્ટ્રની અંદર અત્યારે હાલ આમ આદમી પાર્ટી છે તે ધીરે ધીરે આગળ વધી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો જે દબદબો રહ્યો છે એ જ જાળવવા માટે થઈને હવે જે મહામંત્રી બન્યા છે સંગઠનની અંદર પ્રશાંત કોરાટ સહિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ દરેક લોકો Khodaldham પહોંચ્યા છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણમાં ગરમાવો ચાલી રહ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને અત્યારે હાલ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી હોય, એ લોકો પોતાની પૂરતી તૈયારીઓ કરી રહ્યા છે. આની પહેલા પણ આપણે જોયું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત જે મંત્રીઓ હતા, જેટલા પણ નવા મંત્રીમંડળમાં નીમવામાં આવ્યા હતા, એ દરેક લોકો પણ Khodaldham પહોંચ્યા હતા, માતાજીના આશીર્વાદ લીધા હતા અને એ બાદ હવે સંગઠનના મહામંત્રી એટલે કે પ્રશાંત કોરાટ સહિત ભારતીય જનતા પાર્ટીના બીજા ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો પોતાનો સૌરાષ્ટ્રમાં દબદબો જે પહેલેથી ચાલતો આવ્યો છે એને જાળવવા માંગે છે ને એ જ માટે થઈને ક્યાંક Khodaldham પહોંચ્યા હતા. સૌથી પહેલા તો આ વિષયને લઈને તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીને એ બાદ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
દર્શન કરવા માટે આવ્યા છો. પ્રદેશ મહામંત્રી બન્યા બાદ સૌ પ્રથમ વખત માં ખોડલના ચરણે દર્શન કરીને શું કહેશો?
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબની ટીમમાં એમને મને મહામંત્રી પદની જવાબદારી સોંપી છે. અને જ્યારે આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બન્યા બાદ પ્રથમ વખત Khodaldham કાગવડ ખોડિયાર માતાજીના આશીર્વાદ મેળવવામાં આવ્યો મેળવવા માટે આવ્યો છું. આજે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડાજી, કાર્યકારી અધ્યક્ષ આદરણીય શ્રી નીતિન નબીનજી, અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, આ બધાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે માતાજી પાસે આશીર્વાદ લેવા માટે આવ્યો છું કે આવનારા સમયમાં જે જવાબદારી સોંપી છે એ જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી શકું. ભારતીય જનતા પાર્ટી જે અત્યારે મજબૂત છે એનાથી વધારે મજબૂત બનાવી શકીએ, નવા લોકોને ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચાડીએ, એના કાર્યકર બનાવીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત અને કેન્દ્રની અંદર છે ત્યારે સરકારના કામ અને એની યોજના લોકો સુધી પહોંચાડીએ એ પ્રકારના અમારા પ્રયત્ન છે. આજે અમે Khodaldham ખાતે નવા સંગઠનની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર મને સાથે રમેશભાઈ ધડુકને ઉપપ્રમુખ, અમારા નીરવભાઈ અમીનને મંત્રીની જવાબદારી મળી છે, હિરેનભાઈ હિરપરાને કિસાન મોરચાની જવાબદારી મળી છે, બેન અંજુબેન વેકરિયાને મહિલા મોરચાના અધ્યક્ષની જવાબદારી મળી છે. ત્યારે અમે પાંચેય લેવા પટેલ સમાજના એક કાર્યકર્તા, એક દીકરા તરીકે, દીકરી તરીકે આજે માતાજીના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. સાથે નરેશભાઈને પણ મળીને એમને પણ અમને શુભેચ્છા આપી છે. ત્યારે સમાજનું તો જવાબદારી છે, સાથે સાથે સર્વ સમાજને સાથે લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી વધારેમાં વધારે મજબૂત થાય, લોકોને સરકારનો લાભ પહોંચે એ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે.
આ જગ્યા થોડી ગેપ કરો તો.
માત કી.
જે રીતે ગુજરાતના રાજકારણમાં અત્યારે હાલ ક્યાંક નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓની વચ્ચે અત્યારે હાલ સૌરાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ લોકો સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ક્યાંક એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. કારણ કે આપણે જોતા આવ્યા છે કે એક તરફ જ્યારે આમ આદમી પાર્ટી અત્યારે હાલ ધીરે ધીરે સૌરાષ્ટ્રમાં પોતાનો પગ પેસારો કરી રહી છે, ગોપાલ ઇટાલિયા દ્વારા પણ સૌરાષ્ટ્રની અંદર ઘણી બધી જનસભાઓ કરવામાં આવી હતી. આપણે થોડા સમય અગાઉ પણ જોયું હતું કે રાજકોટની અંદર પણ ક્યાંક સભાઓ કરવામાં આવી છે અને હવે એ જ ક્યાંક રાજકારણના મુદ્દે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના જે સૌરાષ્ટ્રના નેતાઓ છે એ લોકો પણ અત્યારે હાલ પોતાને સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે તૈયાર કરતા હોય એવું લાગી રહ્યું છે. આની પહેલા પણ મુખ્યમંત્રી અને મંત્રીમંડળ છે એ દરેક લોકો Khodaldham પહોંચ્યા હતા અને હવે જ્યારે સંગઠનના મહામંત્રી એટલે કે પ્રશાંત કોરાટ છે એ પણ Khodaldham પહોંચ્યા છે અને ત્યાંથી પણ તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે આગામી સમયમાં વધારે સારા કામ કરવામાં આવશે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે જે રીતે અત્યારે હાલ રાજકારણની અંદર નવા જૂની ગરમાવો કહી શકાય ને એની જ વચ્ચે જે સૌરાષ્ટ્રના ગુજરાતના જે નેતાઓ છે એ લોકો ભારતીય જનતા પાર્ટીના એક્ટિવ થયા છે, એના ઉપરથી પણ કોઈક નવા જૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.